Vadodara શહેરની પ્રતિભાશાળી કિકબોક્સર ડિંકલ ગોરખાએ ઉઝબેકિસ્તાનમાં યોજાયેલી કિકબોક્સિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં એક સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ જીતી ભારતને ગૌરવ અપાવ્યું છે. Vadodara ની પ્રતિભાશાળી કિકબોક્સર ડિંકલ ગોરખાએ ફરી એકવાર આંતરરાષ્ટ્રીય મંચ પર ભારતનું ગૌરવ વધાર્યું. ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં સાતથી બાર ઓક્ટોબર દરમિયાન યોજાયેલી ઉઝબેકિસ્તાન કિકબોક્સિંગ વર્લ્ડ કપ બે હજાર પચીસમાં તેણે સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીત્યા. ડિંકલ Vadodara ના જાણીતા સિદ્ધાર્થ ફિટનેસ ક્લબની ખેલાડી છે. આ સ્પર્ધામાં ભારત તરફથી સોળ ખેલાડીઓએ ભાગ લીધો, જેમાં ડિંકલે રાષ્ટ્રીય કોચ સિદ્ધાર્થ ભાલેઘરેના માર્ગદર્શન હેઠળ ભાગ લીધો. સિનિયર મહિલા સાહીઠ કિલોગ્રામ કેટેગરીમાં પોઈન્ટ ફાઇટ અને લાઇટ કોન્ટેક્ટ એમ બંને વિભાગોમાં પોતાની પ્રતિભા દેખાડી. તેની જબરદસ્ત રમત અને સંકલ્પના બળથી ડિંકલ પોઈન્ટ ફાઇટ સિક્સટી કિલોગ્રામ કેટેગરીમાં ફાઇનલ સુધી પહોંચી. સેમીફાઇનલમાં ઉઝબેકિસ્તાનની મજબૂત પ્રતિસ્પર્ધીને હરાવીને તેણે ફાઇનલમાં સ્થાન મેળવ્યું, જ્યારે અંતિમ મુકાબલામાં જર્મની સામે તેને કઠિન ટક્કર આપી અને રજત પદક જીત્યો. ઉપરાંત લાઇટ કોન્ટેક્ટ કેટેગરીમાં પણ તેણે કાંસ્યનો મેડલ જીતી અને આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓમાં વધુ એક સોનેરી પાન ઉમેર્યું છે.
ડિંકલ ગોરખા ઘણી પ્રોમિનન્ટ પ્લેયર છે કિક બોક્સિંગમાં અને સિદ્ધાર્થ ફિટનેસ ક્લબમાં એ લાસ્ટ ફોર ફાઇવ યર્સથી ટ્રેનિંગ કરી રહી છે અને ફિઝિકલ એની ડિસેબિલિટી હોવા છતાંય આટલું સારું કરવું અને એના સાથે સાથે you know normal player સાથે ફાઇટ કરીને ના કે નેશનલ પર ઇન્ટરનેશનલ લેવલે જઈને મેડલ હાસિલ કરવું, તો એ બહુ મોટી ગર્વની લાગણી મેં હમણાં મહેસૂસ કરી રહ્યો છું. અને એનું લાઈક ફાઇનાન્શિયલ બી એનું ઘણું બધું ઇશ્યુઝ છે, બટ સ્ટીલ ઘણા લોકો એને સપોર્ટ કરી રહ્યા છે, ઘણા બધા સપોર્ટર્સ છે અને એની જે વિઝન છે કે સર, મને વર્લ્ડ ચેમ્પિયનશિપમાં મેડલ લાવવું છે, મને ઓલિમ્પિકમાં મેડલ લાવવું છે, તો એના માટે દિવસ રાત મહેનત કરી રહી છે.
જે પ્રકાર કિક બોક્સિંગને જે સ્થાન મળવું જોઈએ, ક્યારે મળશે? આપ આપનું પ્રયત્ન કેટલું ચાલી રહ્યું છે આમ?
યસ, કિકબોક્સિંગ હવે ઓલિમ્પિક સ્પોર્ટ્સ છે, સો આવનારા વર્ષોમાં ઓલિમ્પિકમાં કિકબોક્સિંગ રમાશે. એની સાથે સાથે કિકબોક્સિંગ હમણાં મિનિસ્ટ્રી રેકગ્નાઇઝ ગેમ છે, સો અધર સ્પોર્ટ્સની જેવું આમાં બી ઇન ફ્યુચર આશા છે કે ફાઇનાન્શિયલ સપોર્ટ્સ મળશે તો આવા ઘણા બધા પ્લેયર્સ છે અમારા એકેડમીમાં કે જે આવી રીતે જ ઇન્ટરનેશનલી બી જઈ શકે, નેશનલ બી જઈ શકે, સારું પ્રદર્શન કરી શકે, દેશનું નામ બી રોશન કરી શકે, તો એ લોકો માટે બી ઘણો બેનિફિટ થઈ શકશે.
હું છેલ્લા પાંચ વર્ષથી કિક બોક્સિંગ કરું છું અને હું અત્યારે રિસેન્ટલી વર્લ્ડ કપ રમવા ગઈ હતી ઉઝબેકિસ્તાન, અને ઘણું ગર્વ અનુભવ થાય છે કહેતા કે હું ઇન્ડિયા માટે સિલ્વર અને બ્રોન્ઝ મેડલ જીતીને આવી. ત્યાં ચાલીસથી વધારે કન્ટ્રીઝ પાર્ટિસિપન્ટ હતા એન્ડ સારા પ્લેયર્સ હતા અને ઘણી એવી સારી કોમ્પિટિશન હતી અને એની સામે રમવું બહુ ટફ હતું અને એ જે પ્રેશર હતું અને એ જ્યાં જે મુમેન્ટ હતું બહુ હાર્ડ હતું અને ત્યાં અમે અમારું બેસ્ટ આપીને અમારા કન્ટ્રી માટે સિલ્વર મેડલ હાસિલ કર્યો. ઇન્ડિયાથી total thirty thirty one player ગયા હતા અને જ્યાં Gujarat થી હું એકલી ગઈ હતી અને ત્યાં મેં Gujarat ને રિપ્રેઝેન્ટ કર્યું, Vadodara ને રિપ્રેઝેન્ટ કર્યું અને સાથે સાથે ઇન્ડિયાને બી રિપ્રેઝેન્ટ કર્યું, તો ઘણી મજા આવી અને ટુર્નામેન્ટ સારી હતી.
સિલ્વર અને બ્રોન્ઝ જે ગેમ હતું એ વિશે તમે જણાવો, કેવી રીતે આપે ફાઇટ રમી અને કેવું એક્સપિરિયન્સ રહ્યો?
સિલ્વર મારો point five minus sixty K G senior ફિમેલમાં હતી અને બ્રોન્ઝ મારો light contact minus sixty senior ફિમેલમાં છે અને લાઈક મેં ઉઝબેકિસ્તાન કન્ટ્રીને હરાવ્યું અને સિલ્વર પ્રાપ્ત કર્યું અને ફાઇનલમાં મારી સામે જર્મની હતું. તો ઘણા એવા સારા સારા પ્લેયર્સ બી આવે જેનાથી આપણા એક્સપિરિયન્સ અને આપણાને જે લર્નિંગ પાર્ટ મળે છે. હારવું જીતવું is game of the part, પણ જે લર્નિંગ મળે છે બહુ સારું હોય અને આપણને ખબર પડે કે ક્યાં આપણે હાર્યા છે અને નેક્સ્ટ ટાઈમ એ ભૂલ ના કરીને અમે ઇન્ડિયા માટે ગોલ્ડ લાવવા માટે હું મહેનત કરીશ. હવે
જે જે પ્રકાર ઉઝબેકિસ્તાન છે, ત્યાંમાં કિક બોક્સિંગને કેટલું મહત્ત્વ આપવામાં આવે છે એઝ કમ્પેર ટુ ઇન્ડિયા, અને ઇન્ડિયામાં પણ આને જગ્યા આપવી જોઈએ, તમે શું તમારી શું માંગ છે?
હું એટલું જ કહીશ કે જેવી રીતે અધર સ્પોર્ટને ઇમ્પોર્ટન્સ મળે છે, એક બેસ્ટ એક્ઝામ્પલ ક્રિકેટ, તો એવી રીતે દરેક ગેમને ઇમ્પોર્ટન્સ મળવું જોઈએ અને ઘણા એવા ટેલેન્ટેડ પ્લેયર છે, જેમ મેં છું એવી રીતે ઘણા એવા બધા સારા ટેલેન્ટેડ પ્લેયર છે, બટ એક ફાઇનાન્શિયલી એક પ્લેયર માટે બહુ હાર્ડ વસ્તુ હોય છે ફાઇનાન્શિયલી, તો એવા સારા સારા પ્લેયર્સને એક ગવર્મેન્ટ તરફથી સપોર્ટ મળે તો ઘણા સારા પ્લેયર્સ Gujarat અને Vadodara થી નીકળી શકે છે, જે ઇન્ડિયા માટે મેડલ લાવી શકે છે. અને અધર કન્ટ્રીમાં માર્શલ આર્ટ બહુ વધારે ઇમ્પોર્ટન્સ છે અને અધર અધર કન્ટ્રીઝમાં, લાઈક ફોરેન કન્ટ્રીમાં બધી જ ગેમને ઇમ્પોર્ટન્ટ એક સરખું આપે છે, તો એવી રીતે ઇન્ડિયામાં બી કિક બોક્સિંગને ઇમ્પોર્ટન્સ મળવું જોઈએ અને ગવર્મેન્ટ સપોર્ટ મળવો જોઈએ.
આપણે ફાઇનાન્શિયલની વાત કરી, દરેક પ્લેયરના પાછળ એક મહત્ત્વનો રોલ હોય ફાઇનાન્સ કરવું. આપના આપના ફેમિલી બેકગ્રાઉન્ડ આપ જણાવો, કેવી રીતે આપ મેનેજ કરો છો બહારના કન્ટ્રીમાં જવું અને ગેમને રિપ્રેઝેન્ટ કરવું અને મેડલ જીતીને લાવવું, કેટલું સ્ટ્રગલ?
આજથી લગભગ ઓગણીસ વર્ષ પહેલાં અમારું એક્સિડન્ટ થયું હતું કાનપુરમાં, જેમાં મારી મમ્મીના બંને પગ જતા રહ્યા અને મને બી પરમનન્ટ લેગમાં ઇન્જરી થઈ ગઈ હતી. અને એના પછી મેં એવું ડિસાઇડ કર્યું કે મારે એવું કમબેક કરવું છે અને લોકોની સામે એવી રીતે આવવું છે કે હું પોતાને તો પ્રૂફ એવી રીતે કરી શકું કે જેવી રીતે લોકો મને બહુ કશું નહોતા સમજતા, તો હું એ લોકોને બતાવી શકું કે હું શું કરી શકું છું. એન્ડ એક નોર્મલ માણસ કરતાં હું બહુ અલગ માણસ હતી અને એમ કહી શકાય કે ભગવાન એક વસ્તુ લે અને દસ વસ્તુ સામે આપે, એવી રીતે મને બી એમણે બહુ એક વસ્તુ લાઈક મને લેગમાં ઇન્જરી હતી, એના પછી મને મેં પોતાને ઓળખાણ કરી કે મારા અંદર શું શું પાવર્સ છે અને શું વસ્તુ છે. તો એવું નથી કે મને એ વસ્તુ મારી માટે હવે પોઝિટિવ વસ્તુ છે, નેગેટિવ વસ્તુ નથી. ધેન હવે હું એક નોર્મલ પ્લેયરને હરાવી શકું છું અને હું જીતી શકું છું ઇન્ટરનેશનલ લેવલ પર. અને મારા ફેમિલી બેકગ્રાઉન્ડ્સ, મારા ડેડી એક્સપાયર થઈ ગયા ધેન, અને અત્યારે મેં અને મારા સિસ્ટર અને મારા મમ્મી છે. એના પછી બી લાઈક એમ કહેવાય કે અગર તમે કોઈ વસ્તુને પૂરી શિદ્દતથી ચાહો તો આખી કાયનાત તમને એના મળવામાં લાગી જાય. એવી રીતે બહુ બધા સપોર્ટર્સ છે મારા, તો આપ સૌના થ્રુ મેં એમને દિલથી ધન્યવાદ કહીશ કે મારા જર્નીમાં ઘણો સપોર્ટ કર્યો. એમાં એક જે મને અત્યારે ઉઝબેકિસ્તાન માટે સપોર્ટ કર્યો, એવી રીતે ઘણા બધા સપોર્ટર્સ છે મારા, જેમને આપના માધ્યમના થ્રુ હું thank you so much કહીશ. અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રોલ મારા જર્નીમાં રહ્યો હોય તો એ છે મારા કોચ, જેમણે મને ઘણો સપોર્ટ કર્યો. આજે હું આપ આપ આજે તમે લોકો મને જે સાંભળી રહ્યા છો એ પણ એમની માટે જ છે કે આજે હું આપ સૌના થ્રુ ઊભી છું એ એમની માટે છે.